જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારું. બધાને પહેલાં જય બાબારી. અને આજે છે કારતક મહિનાની બીજ અને પાછી ભાઈ બીજ પણ છે. તો આપણે ગામમાં દર્શન કરવા જઈએ છીએ અને આપણે દર બીજે મેળાનો માહોલ હશે ગામમાં. તો મમ્મી અને મેડમજીને તૈયાર થઈ રહેશે, હજુ સુધી આવ્યા નહીં અને આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. અને કોમેન્ટમાં જય બાબારી અને હેપી ભાઈ બીજ પણ લખી દેજો અને વિડીયો પૂરેપૂરો જોજો, બહુ મજા આવશે. વાયરો પણ બહુ ધૂમ પણ મચાઈ રહ્યો છે. અને તમારો ભાઈ કેવો લાગે છે? આ કપડાં કેટલા ફેરા પહેરે, પણ આજ વળી થોડોક સારો લાગુ છું, વગી ધોરણ હશે એટલે તો બહુ મજા આવશે. અને જો જાહેર બહાર વટાઈ ગઈ છે, ખેતરમાં હવે પૂળા વાળવાના વળાઈ ગયા છે, ભરીને લઈ જવાના છે. બાકી મોજ. અને આપણે ચાલતા જવાના છે, એ પાછા ઉઘાડા પગે જોઈ શકો છો લાઈવ. અને હેડ એટલે એ પણ વિડીયામાં લઈ લઈએ, મેડમજી અને મમ્મીને વિડીયામાં લેવો પડશે. તો અમે ઘરેથી નીકળી ગયા અને ભાવનાભાઈ, અમારા મમ્મી અને આ મેડમ કેવો હેડ છે, શું પહેર્યું છે? બધો એક કલર, એક તો કાળો ભટ્ટ છે ને પાછો કાળો સહી કલર. બોલો ભાઈ, કયો કલર છે? કયો કલર છે? અરે શીખર ખબર નહીં. અને એવો કલર પહેર્યો છે, તમને ખબર પડતી કોમેન્ટમાં લખજો. અને અમારા ભાવના જેવા આવે છે, લસક ઢસક, એક ઢૂંગો પાછો મળડાતો નહીં હોય. તો ફાઇનલી આપણે મંદિરે પહોંચી ગયા હતા અને મંદિરનો ગેટ જોઈને તો આપણને એટલું સુકૂન મળે ને કે હાય હવે પહોંચી ગયા, કારણ કે 2 કિલોમીટર હેડીને આવ્યા હતા. અને આ બાજુ બેઠા હતા ઘંટિયા. અને જોઈ શકો છો રામાધણી. તો કોમેન્ટમાં જય રામાધણી લખી જ નાખજો ને. આપણે થઈ ગયા હતા લાઈનમાં. હજી ટ્રાફિક એટલી બધી થઈ નથી, કારણ કે ટ્રાફિક લગભગ 12 વાગ્યા જેવી થાય છે અને આપણે આવી ગયા હતા 10:30. આ બાજુ હતી બહેરાની બેઠક વ્યવસ્થા, તો ત્યાં ચોક ચોક વસ્તી બેઠી. આપણે પહોંચી ગયા ડાયરેક્ટ મંદિરે. તો મંદિરે કરી લીધા દર્શન. તમે પણ બે હાથ જોડીને દર્શન કરી લખજો, કારણ કે ટ્રાફિક હતી પણ તોય દર્શન સારી રીતે કરી નાખ્યા અને ત્યાંથી નીકળી ગયા. મંદિરના ઓટલા ઉપર રહીને જુઓ તો આવું લોકેશન દેખાય છે, જોઈ શકો છો. લેન તો બહુ મોટી થઈ ગઈ હતી. આપણે સારું ગયા, ફટાફટ દર્શન કરી લીધા, નહીંતર આપણે પણ લાઈનમાં ઊભા હોત. આપણે દર્શન કરીને આવી ગયા જે આપણા કુવેથી આવતી હતી ત્રણ બહેનો માપતી માપતી ત્યાં, તો જોઈ શકો છો તમે. અને આપણે વાયરાની સેવા કરતા હતા, વાયરો નાખતા હતા, કારણ કે બહેનોને બહુ તકલીફ ના પડે. અને લગભગ 2થી 2-2.5 કિલોમીટરથી બહેનો માપતી માપતી આવતી હતી, તો થાક તો બહુ લાગે. તો ચેક કરો તારે ખબર પડે કે મંદિર ચમચમ આવે છે. તો રામદેવ પીરે આ બહેનોની માનતા પૂરી કરી હતી, તો બહેનો પણ એમની માનતા પૂરી કરવા માપતી માપતી આવી ગઈ. અને ફાઇનલ આ છે ગેટ.
અને આપણે તો આપણી સેવામાં હતા જ, અને ઘણા માણસો બહેનોની સેવા કરતા હતા, કારણ કે સેવા ગમે ત્યારે કોમ આવી શકે છે. તો તમે પણ કોમેન્ટ કરી જ નાખજો, એ પણ મોટી સેવા જ છે. ત્યાંથી આપણે આવી ગયા જ્યાં રામદેવપીરનું વરઘોડું આવતું હતું ત્યાં. તો જો ગાઈસ, ધજાયો ધજાયો છે, નરવી ધજાયો જ દેખાય છે. તો માહોલ તો ગરમ જ હોય છે, બહુ મજા પણ આવે છે. અને મસ્તી આમ રામદેવપીરના દર્શન કરવા તો એટલી આવે છે ને, વાત જ છોડી મેકો. હાલ કળિયુગમાં ભગવાન પૂજાતા સૌથી વધારે તો રામદેવ પીર જ છે, અને બીજા નંબરમાં બજરંગબલી આવે. તો રામદેવ પીર બધાના સપના પૂરા કરે છે. તો વસ્તી પણ રામદેવ પીરને માનીને દર્શન કરવા દર બીજે આવે છે. આ બીજું તો વરઘોડું ટ્રેક્ટરમાંથી હતું. જો ટ્રેક્ટર બહુ સારી રીતે ડેકોરેશન કરેલું હતું. તો આ છે રામદેવ પીરનો ઘોડો, જે દર બીજી રામદેવ પીરના ઘોડાનો વરઘોડો હોય છે. જો છોકરો પણ જેવા ટ્રેક્ટરમાં ખડકાણા છે. અને આગળ છે અભિષેક કાકા. જોઈ શકો ટ્રેક્ટર બહુ મસ્ત લાગતું હતું. વરઘોડામાં થઈ ગયા આપણે જ્યાં જમ્પિંગ હતું ત્યાં. અને આપણે ભોણિયો આવી ગયો હતો. ભોણિયો કે આપણને તો વિડીયામાં લેવા જ પડશે, કારણ કે તમે વિડીયા બહુ સારા બનાવો છો, તો વિડીયામાં લઈ લેજો. તો આપણે પણ એ ભોણિયાને વિડીયામાં લઈ લીધો. જોઈ લો ગાઈસ, ભોણિયો ચેવો કૂદે છે, એને તો બહુ મોજ આવી ગઈ. મને પણ ઈચ્છા થતી, પણ આપણે હતા મોટા. મને તો કે તમે તો કોમ આવો જ નહીં. પછી ત્યાંથી મારો વડો ગયો. પણ તો શું કહેવાય, આપણને તો નોમે પણ નહીં આવડતું, પણ દેશી ભાષામાં સગડોળ કહેવાય. તો મારો વડો એમાંય બેઠો. ઘણી ઈચ્છા થઈ, પણ ઈચ્છાને આપણે મારી નાખ. ત્યાંથી આવી ગયા આપણે પાછા મંદિરમાં. તો મંદિરમાં બપોર પછી જોઈ લો ગાઈસ, કેટલી ટ્રાફિક છે. છે ને બાકી છે કે નહીં? આ છે ટ્રાફિક રામદેવપીરના મંદિરની. તો જોઈ લો, બહુ ટ્રાફિક હતી. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, જય દ્વારકાધીશ.